નમસ્કાર દર્શક મિત્રો, ગ્યાસુદ્દીન શેખના ભડકાઉ ભાષણથી મુસ્લિમ સમાજ નારાજ. ગ્યાસુદ્દીન શેખના ભડકાઉ ભાષણથી ગઈકાલે રાપરમાં અલજી બાપુ વાસ મધ્યે મુસ્લિમ સમાજ તેમજ તેમના આગેવાન લોકો એકત્રિત થયા હતા અને તે સમયે મુસ્લિમ સમાજના વિવિધ આગેવાન લોકો દ્વારા ગ્યાસુદ્દીન શેખના ભડકાઉ ભાષણ પ્રત્યે સમાજના લોકોમાં ખૂબ જ આક્રોશ જોવા મળ્યો હતો. તો ચાલો જોઈએ ગ્યાસુદ્દીન શેખ વિશે શું કહે છે મુસ્લિમ સમાજના લોકો.
સાથે કહેવું પડે કે જ્યારે એક તરફ જૂનાગઢની તમામ દરગાહો શહીદ કરવામાં આવતી હોય, બેટ દ્વારકાના તમામ ડિમોલિશન થતા હોય, રોજ એક મસ્જિદ શહીદ થતી હોય, મોબ લિંચિંગ થતી હોય અને એવા સમયની અંદર બી કહેવાતા મુસ્લિમ સમાજના ધર્મગુરુ, જે બનાવગીર બાવા જેમને હું કહીશ, બનાવટી લોકો, એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બને અને કેસરી ખેસ ધારણ કરીને ફરે, હું માનું છું કે એનાથી શરમજનક ઘટના બીજી કોઈ હોઈ શકે નહીં. જ્યારે મેં જોયું કે કહેવાતા ધર્મગુરુ એ ખેસ નાખીને ભાજપના ઉમેદવાર બનીને ફરી રહ્યા છે, તમે કઈ રીતના ધર્મગુરુ છો? તમે કેવા ધર્મગુરુ છો કે જે ભારતીય જનતા પાર્ટી રોજ પૈગંબર સાહેબની અવમાનના કરતી હોય, એમનું અપમાન કરતી હોય, રોજ અનેકો મઝારો શહીદ કરતી હોય, રોજ મસ્જિદ શહીદ કરતી હોય, મુસ્લિમ સમાજનું લિંચિંગ કરવાનું કામ કરતી હોય.
પહેલા તો હું એક જાણકારી દઈ દઉં કે હું કોઈ પક્ષ સાથે નથી, નથી હું ભાજપ સાથે, નથી હું કોંગ્રેસ સાથે કે કોઈ અન્ય પક્ષ સાથે જોડાયેલો નથી. હું અત્યારે છું તો અમારા એક સૈયદ સમાજના જે વ્યક્તિ છે હાજી અનવર શાહ બાપુ, એમની જોડે છું, એમના માટે આવ્યો છું. અને એમના ઉપર જે ખોટા એમના વિરુદ્ધ જે પ્રચારો કરવામાં આવ્યા છે કે બની બેઠેલા, તો પેલા એક વાત કહી દઉં કે આલે રસૂલ સમાજ બની બેઠેલો બની નથી શકતો. એ જન્મજાત લોહીથી જ હોય છે અને પેઢી દર પેઢી હોય છે. પછી બીજો કહી દઉં કે હુજુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ, અમારા પૈગંબર સાહેબ વિરુદ્ધ કોઈ પણ જાતની ગુસ્તાખી કે કોઈ ટીકા ટિપ્પણી કરે તો અમે તો એમની નસલ, એમની વંશજ છીએ, તો કોઈ દી ચૂપ ન રહીએ. પણ મારું એ માનવું છે કે મુસલમાનમાં પણ કોઈ એવો વ્યક્તિ હોય ને કે જેને સમાજ બાયકોટ કરતી હોય, તો અમારા પૈગંબર સાહેબની જ્યારે પણ કોઈ પણ ગુસ્તાખી કરે તો એ સાવ બેકારમાં બેકાર લો ક્વોલિટીનો માણસ હોય ને તો એ પણ એનો પણ ખૂન ઉપડી જાય. જ્યારે અમારા હુજુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની વાત આવે તો અમુક લોકો જે બહારથી આવી અને પોતાનો રોટલો શેકવા માટે કે એક એવા વ્યક્તિ ઉપર પ્રચાર કર્યો અને આરોપ મૂક્યા છે કે ભડવાઈ જેવા, કે જે શબ્દો અપશબ્દ કહેવાય, જેને જે શોભે નહીં એવા લોકોને, એવા લોકો અપશબ્દો કાઢ્યા કે ભડવાઈ એટલે, ભડવાઈ એટલે શું, એમનો તમે પહેલા નિચોડ કરો. તો હાજી અનવર શાહની જે એ લોકોએ હાજી અનવર શાહ ઉપર કોમેન્ટ કર્યો છે, તો એમનો મારા તરફથી એમને એ જવાબ છે કે હાજી અનવર શાહ બાપુ રાપર તાલુકામાં બીજી ફેરા સૈયદ સમાજના પ્રમુખ બન્યા છે, આલે રસૂલ સમાજના. પછી સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના પણ પ્રમુખ છે, પછી મેડિકલ હેલ્પલાઇનમાં પણ આ સૈયદ સમાજમાં એ પ્રમુખ છે. જો બની બેઠેલા હોય કે એ ક્યાં ટુકડા ઉપર કોઈના પલતા હોય તો મુસ્લિમ સમાજ કે સૈયદ સમાજ એ લોકો ઉપર એટલું ભરોસો ન મૂકે. તો જ્યારે સારો વ્યક્તિત્વ ધરાવે છે ત્યારે એ લોકોને બીજી ફેરા બંને ટર્મમાં બીજી ફેરા એ પ્રમુખ બન્યા છે. જો સારો વ્યક્તિત્વ ધરાવતો હોય એ જ બને, અને ભળવાઈ તો કોઈ નવરો હોય એ કરે, બાકી સૈયદ સમાજના ખૂનમાં ભળવાઈ ના આવે. અને આપણે કોઈ પોતાના રોટલા શેકવા માટે, કોમનો વેપાર કરવા માટે આપણે બીજા કોઈ ઉપર ઠકરા ફોડી જતા હોઈએ તો એ વાતને હું વખોડું છું એમની. એ લખપત કચ્છના છેવાડે ત્યાં પણ પૂછીએ, પૂર્વ અને પશ્ચિમ, ત્યાં સુધી એમનું કામ અને નામ બોલે છે. તો કોઈના ઉપર આપણે ટીકા ટિપ્પણી કરીએ તો પહેલા વિચારીએ કે આપણા કયા વ્યક્તિ ઉપર આપણે ટીકા ટિપ્પણી કરી રહ્યા છીએ, સામે માણસનો વ્યક્તિગત વ્યક્તિત્વ શું ધરાવે છે એ પહેલા વિચારીએ. તમે જે રાજકારણ કરવું હોય તે કરો પડ્યા, અમને કંઈ વાંધો નથી તમારા રાજકારણથી, પણ પોતાની મર્યાદા અને બીજાની મર્યાદા જાળવી એ 100% છે. વગર મર્યાદાએ જો આવું કરશો તો ક્યાંક કચ્છી મેં કહેવાય તો ચિપલ મેચ વેંદા. કારણ કે આલે રસૂલ સમાજ કચ્છનો બહુ મોટો સમાજ છે અને એમાં જો હાજી અનવર શાહ જેવા વ્યક્તિઓ ઉપર તમે આવી ટીકા ટિપ્પણી કરો તો એ અમારાથી સહન થશે નહીં. કોઈ પણ પક્ષનો વ્યક્તિ હોય, અમે લોકો આજે પણ ખુલ્લા ચેલેન્જથી કહીએ છીએ કે આલે રસૂલ સમાજનો કોઈ સાચો વ્યક્તિ હોય એના ઉપર ખોટી ટીકા ટિપ્પણી કરવી નહીં. તમારે જો કોંગ્રેસમાંથી લડવું હોય, ભાજપમાંથી લડવું હોય કે એમઆઈએમમાંથી લડવું હોય, તમે લડો પડ્યા, તમે તમારું રાજકારણ કરો પડ્યા, તમને મુબારક. પછી વ્યક્તિત્વ રીતે કહું છું, વ્યક્તિગત આપણે અહીંયાના આપણા ધારાસભ્ય શ્રી માનનીય વિરેન્દ્રસિંહજી જાડેજા જે વખતે મુન્દ્રામાં એમએલએ હતા, ધારાસભ્ય હતા, તે વખતે પણ એમનું કામ બોલે છે અને એ અમારા મિત્ર જ છે. અને એ વ્યક્તિગત રીતે કહું છું, ભાજપના એમએલએ છે એટલે નથી કહેતો, મારે કોઈ પક્ષ સાથે સંબંધ નથી અને મારે કોઈ પક્ષ સાથે લેવા દેવા નથી. પણ અમારી ત્યાં એક મેટર હતી બારોઈ સુન્ની મુસ્લિમ સમાજની, જે તે વખતે ગટર લાઇનની, તે વખતેની એ મેટરે સોલ્વ કરનાર વિરેન્દ્રસિંહજી હતા અને એમનું કામ બોલે છે. અને કચ્છમાં ઘણી જગ્યાએ જોવા જઈએ તો ઘણી જગ્યાએ કચ્છનો કોક એવો વિસ્તાર હશે જ્યાં એકતા નથી.
હિન્દુ મુસ્લિમ બધે એકતાથી જ રહે છે. હા, બાકી અમુક મુસ્લિમ સમાજમાં ચાર લુખ્ખા હોય, હિન્દુ સમાજમાં ચાર લુખ્ખા હોય, એ લોકોને કદાચ એકતા ન ગમતી હોય તો એ એમ ના થઈ જગ્યાએ કોઈ જબરદસ્તી નથી, તમે એકતામાં આવો, એકતામાં જોડાઓ. બાકી જે અહીંયા અમને ખ્યાલ છે ત્યાં સુધી કે એકતામાં બધે માને છે, તો અમારે કચ્છમાં અલ્હમ્દુલિલ્લાહ બહુ સારી એકતા છે. એમને કોઈ તોડવાનો કે શાંતિને ડહોળવાનો પ્રયાસ ન કરે.
રાત્રે ગયાસુદ્દીન શેખનો વિડીયો જોયો, એ બાબતે અમને દુઃખ થયું. દુઃખ એટલે થયું તો ખરેખર ગયાસુદ્દીનભાઈ છે ને એ મુસ્લિમ છે અને મુસ્લિમના મોઢે આવા શબ્દ સાંભળી એ દુઃખ થયું. જે એમને વિરેન્દ્રસિંહ અને અનવર શાહ બાપુ વિશે જે બોલ્યા એ ખરેખર અમને સૈયદ આલે રસૂલ સમાજને અમને આખે દુઃખ છે. જે અનવર શાહ બાપુ રાપર તાલુકાના સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના લગભગ મને ખ્યાલ છે 15 વર્ષથી પ્રમુખ છે અને પ્રમુખ ક્યારે હોય? જ્યારે એમને કોમ સમાજ માનતી હોય ત્યારે. આલે રસૂલ સમાજના આ બીજી ટર્મમાં એ પ્રમુખ થયા છે, એમને પણ તાલુકાને પ્રમુખની જવાબદારી નિભાવે છે રહ્યા. તો ગયાસુદ્દીનભાઈ, તમને ખ્યાલ છે કે અહીંયા રાપરની અંદર મુસ્લિમ સમાજના કામ કોણ કરી છે અને કોને કોને કર્યા છે? અનવર શાહ બાપુના કામ શું છે? કોને કોને પૈસા લીધા છે? તમે પૈસાની વાત કરો છો તો પૈસા લેતા હો તો ગયાસુદ્દીનભાઈ તમે લેતા હશો, તમે વેચાતા હશો. સૈયદ કોઈ દી વેચાય નહીં. અમે તમને ખાસ કહીએ છીએ ગયાસુદ્દીનભાઈ કે આગળ પણ ક્યારે અમારે સૈયદનું ક્યારે પણ તમારું નામ લેવું નહીં, એ તમને ખાસ ચેતવણી સમજો સાહેબ. અમને તમારી કાંઈ જરૂરત નથી. અને અહીંયા આવવું હોય તો પ્રેમ ભાવ એકતાની વાત કરો. અને હું તો એ કહું છું વિરેન્દ્રસિંહ કે એમને જવાબ નથી દીધો, હું તો એ માણસ મોટા માણસ એ છે કે આવી લુખી વાતો નથી કરી. જવાબ તો બધા દઈ શકે, જીબાન તો બધાના મોઢામાં છે. નથી દીધો જવાબ એનો મતલબ એ કે એ એની મર્યાદા જાળવી છે. તમે તમારી મર્યાદા જાળવો. તમે કોના બારામાં બોલો છો, ક્યાં બોલો છો, એ તમારે વિચાર કરવો જોઈએ. અને તમે કોકના પૈસા લઈને કોનો પ્રચાર કરવા આવતા હશો. અનવર શાહ બાપુ કોઈનો પ્રચાર લેવા પૈસા લઈને પ્રચાર કરવા નથી જતો, લીધા પણ નથી અને લેતા પણ નથી. અમે પોતે ખાતરી આપી છીએ. ને આખા કચ્છ અંદરની અનવર શાહ બાપુનું નામ છે, અમારા ગર્વ છે. અને તમે કોઈ એવા મુફ્તી નથી કે તમે અનવર શાહ બાપુ વિશે ફતવા આપી દો છો. અને કોંગ્રેસ પક્ષ તો ઇસ્લામ નથી કે ઇસ્લામ છે એની અંદર રહે એ જ વફાદાર, બાકી બધા ગદ્દાર. તો એવી ગદ્દારી ને એવી ઇસ્લામ તમને મુબારક. કોંગ્રેસ પક્ષથી અમારે એવું નથી કોંગ્રેસ પક્ષ જ ઇસ્લામ છે કે કોંગ્રેસમાં રહે એ જ ઈમાનદાર, વફાદાર અને મુસલમાન, બાકી બધા કોઈ નહીં. જે નથી એ પછી ગદ્દાર. એટલે કોઈ તમે એવા કોઈ મુફ્તી નથી ગયાસુદ્દીનભાઈ, નથી ગમે એવા કોઈ અમારા મોટા. અમે તમને માન હતો પણ એ માન તમારો નીચે તમે પડી ગયો, જે તમે અશબ્દ અનવર શાહ બાપુ વિરુદ્ધ અને વિરેન્દ્રસિંહ વિરુદ્ધ તમે કાલે બોલ્યા છો અને કોકના કહેવાથી બોલ્યા છો. કેમ કે તમે અનવર શાહ બાપુને વિરેન્દ્રસિંહ ઓળખતા જ નથી. આવો તમે ભચાઉ, ભચાઉની અંદર અમને 10 એકર જમીન આપનાર વિરેન્દ્રસિંહ છે.
જે અમને કબ્રસ્તાનનો મોટો મોટો પ્રશ્ન હતો, આ રાપરને ખાસ કહું છું, અમારે ભચાઉની અંદર કબ્રસ્તાનનો મોટો મોટો પ્રશ્ન હતો. 10 એકર જમીન અમને એમના થ્રુ મળી જતા અલ્હમ્દુલિલ્લાહ સારામાં સારી કબ્રસ્તાન છે. મારા દાદાના નામના નામ નગરપાલિકા નામકરણ કરેલ છે, પીર બચલ શાહ યુસુફ શાહ માર્ગ, એ નગરપાલિકા દીધે ભાજપની જ છે. આજે અમે કામ કરે છે અમારા ભાજપ કરે કોંગ્રેસ, અમે કામ ભાજપ કરે છે નથી કરતું, અમે એની સાથે નથી જોડાઈ. આ તો હું તો કોઈ પક્ષ સાથે થઉં નહીં, અમારા કામ ભાજપ કરે ચાહે કોંગ્રેસ કરે, જે પણ કોઈ પણ સમાજ હોય, જે જેનું કામ કરે એની સાથે માણસ જોડાયેલો હોય. પણ તમે તો એવું સાબિત કરો છો કે જે કોંગ્રેસમાં છે એ જ મુસલમાન છે, બાકી તો કોઈ મુસલમાન જ નથી. તો સાહેબ, એવો ફતવા તમારી પાસે રાખો અને તમે તમારી કેપેસિટીમાં પણ બોલો. ખબરદાર કરી સાહેબ, આજ પાછળ અમારા સૈયદ વિશે તો તમારો એક શબ્દ બોલવાનું થતું નથી, એટલે કે અમે પણ આકરા પ્રાણી થઈ જશું. જય હિન્દ, જય ભારત.
એક ખાસ કોંગ્રેસના એમએલએ શ્રી જે મારા જ મત વિસ્તારમાં દરિયાપુર વિધાનસભામાં, મારું રહેઠાણ અમદાવાદ છે, મારું કર્મભૂમિ સામાખેરી છે, લાકડિયા અને સામાખેરી, જેનાથી હું બધાના પરિચયમાં આવ્યો ને એમને આ કોંગ્રેસમાં મારા ખ્યાલથી 17 કે 18 વર્ષ થયા. એ ત્રણ ઇલેક્શન જીત્યા અને ચોથું ઇલેક્શન હાર્યા, બસ આટલું. એના ફેરી એને એના પહેલા એને કોંગ્રેસના બે એમએલએ ને હરાયા. આ ગ્યાસુદ્દીનભાઈની વાત કરું છું, જે એવું કહે છે ને કે ભાઈ કોમ કે ગદ્દાર, તો કોંગ્રેસ પાર્ટી લા ઇલાહા ઇલ્લલ્લાહ મોહમ્મદ રસૂલિલ્લાહ પઢ લેવે તો અમે બધા ખેસ કાઢીને કોંગ્રેસની સાથે, આખી કોંગ્રેસ પાર્ટી પઢી લે લા ઇલાહા ઇલ્લલ્લાહ મોહમ્મદ રસૂલિલ્લાહ, પછી અમે કોમના ગદ્દાર ના ગણાઈએ. શું કહો છો બાપુ? વાત તો સાચી ને? હે? તો કોંગ્રેસ પાર્ટી આવું તો કંઈ કરતી નથી. એટલે કોંગ્રેસ પાર્ટીના ગ્યાસુદ્દીનભાઈને અમારી દરગાહો તોડી નાખી એનો અમનો ઘણો દુઃખ છે, તો એનો તો અમને દુઃખ છે, પણ એના કરતા મોટો અમને દુઃખ કેમ છે ખબર છે? કે બાબરી મસ્જિદ તોડી જ્યારે કોંગ્રેસની સરકાર હતી, એની કોંગ્રેસની સરકાર હતી ભાઈ, બરાબર ને? વાત સાચી ને? જે આખા દેશની બાબરી મસ્જિદ હતી, બરાબર? કોંગ્રેસની સરકાર હતી ને? તો કોંગ્રેસ સરકારે આંખ બંધ કરી લીધો, મોઢો સીવ નાખ્યો ને આ લોકોએ તોડી નાખી. વાત બરાબર છે ભાઈ? તો કોંગ્રેસ સરકાર યુપીમાં કેમ નથી આવતી? ચલો મને કહો, જ્યાં તોડી નાખી ત્યાં કોંગ્રેસ યુપીમાં બે સીટે નથી આવતી, દિલ્હીમાં એક સીટે નથી આવતી? કેમ કે દિલ્હીના મુસલમાનોને ને યુપીના મુસલમાનોને, આખા દેશના મુસલમાનોમાંથી નજર કોંગ્રેસની ચૂકી ગયેલી છે.
ને કોમના ગદ્દાર કેમ ને? આ એક એક માણસ શું કોમનો ગદ્દાર છે? કે कौम के गद्दार कल के बापू टोपी पहन के, ખેસ पहन के ચલે આતે? આવી વાત કરાવે? મારો દીન, મારો ઇસ્લામ, મારો મજહબ મારી સાથે છે. અલ્લાહ મને કબરમાં લઈ જાય છે તો દોજક અને જન્નત મને આપવાનો છે. તું એનો હકદાર કોણ છે ભાઈ? તું કોઈ મુફ્તી છે, મૌલવી છે કે અમે ગદ્દાર છીએ કે અમને શરમ નથી આવતી? ભાઈ, અમારો ઇસ્લામ, અમારો મુસલમાન ને આ દેશ તહેઝીબ એવી શીખવાડે છે કે जिस देश में खाओ और जिसके साथ रहो उसके वफादार बन के रहो. બરાબર હે? જમીને આયા, જમીને આયા ક્યાં ભાઈ? ને એ થાળીમાં છોદીઓ હે, જમીને ક્યાં આયા? જે અહીંના વિધાયક છે એના કાકાના ત્યાં જમીને આયા, બરાબર છે? ને અહીંયા આવીને એનું જ ખોદવાનું. આવો ઇસ્લામ તો ક્યારે શીખવાડતો નથી. તમે ઇસ્લામની વાત કરો છો તો આ બી ભાઈ તમે લેતા જાઓ કે અમારા બેટ દ્વારકાની અંદર જે વાતો થઈ, બરાબર છે, જે મસ્જિદોનો ડેમોલેશન થયું, દરગાહનું ડેમોલેશન થયું, બધાને દુઃખ છે, બરાબર છે. પણ કોંગ્રેસનો એક વડીલ, કોંગ્રેસનો એક વડીલ ત્યાં એમને દ્વારકા જવું જોઈએ ને? અથવા તો કોંગ્રેસ પાર્ટી લા ઇલાહા ઇલ્લલ્લાહ મોહમ્મદ પઢી લઈએ તો અમે બધો કેસ મૂકીને એની સાથે પહોંચી જઈએ. વાત સાચી? એવું તો કરવું નથી. એમને તો ભાગલા પાડો, ઓરિજિનલ નીતિ તો એ જ એમની. આમને અહીંયા મોકલી દીધું કે હિન્દુ મુસલમાન કરવા. શું અહીંયા હિન્દુ મુસલમાન? તો પોતાની વાણીને હંમેશા આપણે એક મર્યાદામાં રાખવું જોઈએ. એનું જ નામ ઇસ્લામ છે. આ કટ્ટર ફેલાઈએ એનું નામ ઇસ્લામ નથી. એ ગળીમાં કટ્ટર ફેલાવે, ગળીમાં કહે કે મેરા કોંગ્રેસ મોહબ્બત કી દુકાન. અરે શું મોહબ્બતની દુકાન? અહીંયા તમે જુદા કરો છો ને પછી મોહબ્બતની દુકાનની વાતો કરો છો ને આલિમોને તમે આવી વાતો કરો છો. અમારા આલિમો શું એટલે એમનો ઈમાન કેટલો મજબૂત હોય, એ બધામાં બુદ્ધિ છે ને બધા લોકો પોત પોતાના વિચારથી ને સંમતિથી એકબીજાની સાથે આખા ગામનો ભલો હોય, આપણા દેશનો ભલો હોય, આપણા રાજ્યનો ભલો હોય, એ રીતે અમારા વડીલો અમને સૂચના આપતા હોય.
હવે સમજો કે મુસ્લિમ સમાજના અગ્રણી છે, રાજકીય માણસમાં વગ ધરાવે છે, આપણા કોંગ્રેસની અંદર બી વગ ધરાવે છે, એવા અમારા જુમ્મા રાવમા સાહેબ બી કાલે એમની સાથે હતા. એ એમની સાથે પગયાત્રામાં હતા, પણ આવું બોલવામાં નતા. મારો આવા પ્રેસના મારા બ્રધરોને એવી નમ્ર વિનંતી છે કે તમે એક જુમ્મા રાયમાનું બી નિવેદન લેજો કે સાચું શું કહી ગયા ને ખોટું શું કહી ગયા.